રાજ્યનો ખૂબ મોટો વસ્તીનો હિસ્સો છે આજે પણ ખેતી આધારિત છે અને આપણે ખેડૂતોને જગતનું તાત કહીએ છીએ, પણ તેની વેદના દિવસે ને દિવસે વધી રહી છે. કદાચ તેની વેદના કોઈ સાંભળી નથી રહ્યું. ઘણી વખત એવું થાય છે કે પાક છે તેના વીમા નથી મળતા, પાકમાં ખૂબ મોટું નુકસાન થાય છે અતિવૃષ્ટિને લઈને. અને ખાસ જે ઘેડના ખેડૂતો છે, દર વર્ષે તેમની વેદનામાં સતત વધારો થતો રહે છે, કારણ કે જ્યારે ચોમાસું આવે છે ત્યારે ઘેડ પંથક છે એ જળમગ્ન થઈ જાય છે અને ખેડૂતોનો ઊભો પાક છે તે બરબાદ થઈ જાય છે. ઘણી વખત એવું થાય, સરકાર સહાય આપે છે, પરંતુ અમુક એવા ખેડૂતો છે કે તેના સુધી સહાયનો એક ટકો રૂપિયો પણ પહોંચતો નથી. અને આવા જ ઘેડના જે ખેડૂતો છે તેની વેદનાને લઈને આમ આદમી પાર્ટીના pravin ram તેમની બહાર આવ્યા છે અને તેમણે ખેડૂતોના જે મૂળ પ્રશ્નો છે, તેમની સમસ્યા છે તેને લઈને પદયાત્રાનો આરંભ કર્યો છે. તેના વિશે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ઘેડના ખેડૂતોની વેદના અને તેના જે ખેતીલક્ષી તમામ પ્રશ્નો છે તેને લઈને આજથી આમ આદમી પાર્ટીના પ્રદેશ અગ્રણી pravin ram દ્વારા કેશોદ તાલુકાના પંચાળા ગામ પહોંચી ત્યાંના સ્વામિનારાયણ મંદિરેથી પોતાની ખેડૂતો માટેના જે પ્રશ્નોની લઈને જે ભગવાન શ્રી સ્વામિનારાયણના આશીર્વાદ લઈને તેમણે 14 દિવસ સુધી પદયાત્રાની આજથી શરૂઆત કરી છે. આ તકે તેમની સાથે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને સ્થાનિક જે લોકો છે તે જોડાયા હતા. ખાસ કરીને જે પ્રમાણે તેમણે ત્યાં વાત કરી કે આગામી 14 દિવસ સુધી અલગ અલગ જે ઘેડના ગામો છે તેની મુલાકાત લેશે, તેમની મુશ્કેલી અને સમસ્યાઓ જાણી ત્યારબાદ આ તમામ બાબતોને લઈને તો સરકારને ઉગ્ર રજૂઆત કરશે. તેમાં તકે તેઓ જણાવ્યું છે. તો બીજી તરફ પદયાત્રાના 14 દિવસ દરમિયાન તેઓ ઘેડના જે પૂરગ્રસ્ત ગામો છે તેની મુલાકાત લેવાના છે. અખોદર, પાટોદર, બાલાગામ, આજક, વિરોલ, થલી, ખીરસરા, ખરેડા, શીલ, દિવાસા, ઘોડાદર, ફુલેરામાં જ્યાં બધા ગામો છે ત્યાં જઈને લોકોને મળશે, ખેડૂતોની વેદના સાંભળશે અને પદયાત્રા દરમિયાન છેલ્લે છે 14મા દિવસે તે મઢડા સોનલ ધામ ખાતે જઈને સમાપન કરશે. ત્યારે શું કહી રહ્યા છે પદયાત્રીઓ તથા જે ખેડૂતો છે અને ખાસ કરીને pravin ram, તેના પર નજર કરીએ.
ઘેડનો વર્ષો જૂનો પ્રશ્ન, એ પ્રશ્નને લઈ આજે પંચાળા સ્વામિનારાયણ મંદિરથી એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે પ્રવીણભાઈ જોડાઈ ગયા છે. પ્રવીણભાઈ, આજે પંચાળાથી જ પ્રસ્થાન કઈ રીતે અને શું કામ?
પંચાળાથી એટલા માટે કે પંચાળા ભગવાન શ્રી રામ અને સ્વામિનારાયણ મંદિરના દર્શન કરીને આ પદયાત્રાની શરૂઆત થઈ છે. ભગવાન શ્રી રામ એ 14 વર્ષ વનવાસ કર્યો. સ્વામિનારાયણ ભગવાન નીલકંઠ વર્ણીએ પોતાની નાની ઉંમરની અંદર આખા ભારત વર્ષની અંદર પદયાત્રા કરી. ત્યારે આ ઘેડના લોકોના, ઘેડના ખેડૂતોની વેદના અને પીડા માટે ભગવાનમાંથી પ્રેરણા લઈ અને મેં પોતે જ 14 દિવસ સુધી પદયાત્રા કરવાનો એક સંકલ્પ કર્યો છે અને એટલા માટે પંચાળાથી અમે શરૂઆત કરી છે.
આજે અહીંયાથી શરૂઆત થઈ છે. 14 દિવસની અંદર તમામ ગામડાઓમાં પરિભ્રમણ કરશે. 14મા દિવસના અંતે મઢડા આ પદયાત્રા પૂર્ણ થશે. આ પદયાત્રા દરમિયાન તમામ ગામડાઓમાંથી માહિતી લેવામાં આવશે, સર્વે લેવામાં આવશે, નુકસાનીના સર્વે લેવામાં આવશે, ગામડાઓની વેદના લેવામાં આવશે, પીડા લેખિતમાં લેવામાં આવશે અને તમામ પીડા અને વેદના સરકારમાં ઉગ્ર રીતે રજૂઆત કરવામાં આવશે. કારણ કે વર્ષોથી આ ઘેડને કોઈ સાંભળતું નથી. વર્ષોથી આ ઘેડની વેદના અને પીડા છે. ભાજપવાળાઓ ગમે ત્યારે આવે, જ્યારે પાણી આવે ત્યારે એક વાત કહીને છટકી જાય છે કે તો રકાબી જેવો વિસ્તાર છે. રકાબી જેવો વિસ્તાર હોય કે વાટકા જેવો વિસ્તાર હોય, સરકારમાં તમે બેઠા છો, નિરાકરણ તમારે કરવું પડે અને એ નિરાકરણ નથી કરતા, એટલા માટે આજે આ પદયાત્રા સ્વરૂપે નીકળવું પડ્યું છે. અને આવનારા સમયની અંદર આ ઘેડના રસ્તાઓમાં ઘેડના ખેડૂતોનું ઘોડાપુર આવશે એવું મને વિશ્વાસ છે.
ત્યારે આ પીડા સહન કરતા ખેડૂતો પણ આપણી સાથે છે. શું પીડા હોય છે અને દર વર્ષે કઈ રીતે આ પીડાનો સામનો કરો છો?
મારા અખોદર ગામની અંદર એક અખોદરના ખેડૂત તરીકે અને માજી સરપંચ તરીકે અમે ઘણા વર્ષોથી આ અખોદરના પ્રોબ્લેમ અને આજુબાજુ સરોવર, પાડોદર બધા જ આમના ઘેરના બાર. પછી અહીંયાથી એક જોઈએ તો જસ્ટ લાઈક પાણીનું બારું જ કહેવાય છે. રકાબીનો કાંટો કેમ અહીંથી તૂટતો હોય એવી રીતે બીજો કોઈ અહીંયા ઉપરથી અખોદરની અંદર વરસાદ થાય તો એવું કોઈ જરૂરી નથી, ઉપરથી પણ જુનાગઢમાં વરસાદ થાય તો અખોદર હંમેશા પાણીમાં જ બેસે છે.
જી, ત્યારે એવા જ બીજા ખેડૂત પણ આપણી સાથે જોડાઈ ગયા. શું પીડા થઈ છે દર વર્ષે?
પીડા તો અમારા વર્ષો જૂની પીડા છે. તંત્ર આજે અમારે 15 વર્ષ ત્યાં માંગ છે નદીઓ ઊંડી પોળી કરવાની, કોઈ તંત્રએ ખ્યાલ દીધો નથી. આજે અમારી એક પેઢી કયો તો બે પેઢી કહેવાય, બે પેઢી કયો તો ત્રણ પેઢી પણ કહેવાય, પણ આ સરકારે કોઈ જાતના પગલાં લીધા નથી. જ્યારે અમારી માંડવી જાય ત્યારે સરકાર આવી અને લોલીપોપ 5,000નો 10,000 રૂપિયા ખાતામાં નાખી અને જે જે એના મળતિયા છે એને આવે છે. બાકી જે કોઈ પણ ગરીબ આદમી છે, ગરીબ ખેડૂત છે, એ કોઈને આવતા નથી અને પૂરેપૂરો ભ્રષ્ટાચાર હાલે છે ભાજપ સરકારમાં. ખુલ્લેઆમ હવે ગુજરાતમાં ઉઠવાની જરૂર છે.
પ્રવીણભાઈ પદયાત્રા કરે છે, એની પાસે તમને શું આશા?
પ્રવીણભાઈએ જે કામ કર્યું છે ખેડૂત માટે એ બહુ યોગ્ય કામ છે અને આમાં કોઈ રાષ્ટ્રવાદ, કોઈ જાતિવાદનો આ કોઈ અમારો સંપર્ક નથી પગયાત્રાનો. અને પગયાત્રા એટલા માટે છે કે કોઈ પણ કિસાનનો દીકરો કે ખેડૂતનો દીકરો આગળ આવે અને આ કોઈ ભ્રષ્ટાચાર સરકારને હવે ભૂંજે એ બી અમારી પ્રાર્થના છે.
તો આ હતા આ વિસ્તારના જ ખેડૂતો જે આ પીડાનો વર્ષોથી આ સામનો કરી રહ્યા છે. ત્યારે હવે તો એ જ જોવું રહ્યું કે આ પીડાનો અંત ક્યારે આવે છે.
આમ આદમી પાર્ટી સતત ખેડૂતોના જે પ્રશ્નો છે તેને લઈને લડી રહી છે. રાજુ કરપડા હોય, ગોપાલ ઇટાલિયા હોય, ઈસુદાન ગઢવી હોય કે પછી pravin ram, દરેક વ્યક્તિ છે ખેડૂતોને કહેવાય છે કે વચ્ચે કેન્દ્રિત કરી અને કામ કરી રહ્યા છે. ખબર છે કે રાજ્યનો મોટા ભાગનો હિસ્સો છે, ઘણા એવા લોકો છે કે જે ગ્રામ્ય વિસ્તારમાં તો મોસ્ટલી લોકો છે તે ખેતી સાથે જ સંકળાયેલા છે અને જો તેના મૂળ પ્રશ્નોને લઈને આગળ વધશે તો આમ આદમી પાર્ટીને રાજકીય રીતે પણ ક્યાંક ને ક્યાંક ફાયદો થશે તેવું વિચારીને તે મેદાને રહી છે. અને આમ પણ ખેડૂતોના મૂળ પ્રશ્નો છે કેટલાય વર્ષોથી છે, અમુક નેતાઓ છે તે લઈને કામ કરી રહ્યા છે અને તેના ભાગરૂપે જ આપણે જોઈએ કે pravin ram ઇકોઝોનના મુદ્દાને લઈને ઘણા વર્ષોથી લડી રહ્યા છે અને હવે તે ઘેડના ખેડૂતોની જે સમસ્યાઓ છે તેને લઈને સરકાર સામે મોરચો માંડવા માટે તૈયાર થયા છે. ત્યારે તમને શું લાગી રહ્યું છે, તેમની પદયાત્રાથી તેમને કેટલો લાભ થશે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.